ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ભરતીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે. અંકલેશ્વરની એસિક હોસ્પિટલમાં કર્મચારીઓની ભરતીમાં કૌભાંડ ચાલતું હોવાને કારણે આરોપ લગાવ્યા. નવી ભરતી અને કોન્ટ્રાક્ટ રિન્યુ કરવા માટે રૂપિયા લેવાતા હોવાની મનસુખ વસાવાએ દાવો કર્યો છે. તેમણે કહ્યું કે હોસ્પિટલમાં નવી ભરતી માટે એક લાખ અને કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા કર્મચારીઓના કોન્ટ્રાક્ટ રિન્યુ કરવા માટે ચાર પગાર અથવા એક લાખ રૂપિયા એડવાન્સમાં લેવામાં આવે છે. તેમણે કહ્યું કે આ અંગે મનસુખ માંડવિયાને મળીને રજૂઆત કરીશ. મને આ અંગે ફરિયાદ મળતા તપાસ શરૂ કરી છે.
ના નર્સ અન્ય સ્ટાફનો જે ભરતી કરે છે એમાં દર ભરતી વખતે નવી ભરતીમાં બે ત્રણ લાખ રૂપિયા લેવામાં આવે છે અને કેટલાક જૂના જે કર્મચારી હોય, જે કોન્ટ્રાક્ટ પર હોય, એને રિન્યુ કરવા માટે બે પગાર કે ત્રણ પગારની માંગણી કરે છે. જ્યાં સાઠ સિત્તેર હજાર જે નાનો કર્મચારી હોય, ત્રીસ ત્રીસ ચાલીસ હજારનો પગારદાર હોય અને પચાસની આસપાસનો જે પગારદાર હશે એના લાખ ઉપર લેવામાં આવે છે. એટલે આ એક પ્રકારનો એક રેશિયો છે, લાખ દોઢ લાખની સુધીની રકમ જેવો જેવો પગાર એ રીતના અને એડવાન્સમાં પૈસા લઈ લે છે.